રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ધારણાનો કાર્યક્રમ આપવામાં આવ્યો અગાઉની અમારી રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના શાસકોને અનેકવાર રજૂઆત કરવા છતાં આ ગેમ ઝોન અન્ય જગ્યાએ કરવામાં આવે એવી કોંગ્રેસ પક્ષની માગણી છે લોકોની સેફ્ટીના મુદ્દે આધારિત છે આપ પણ જોઈ શકો છો બંને તરફ રસ્તા કાંકડા છે ત્યાં છોકરાઓ કે ગેમ ઝોન બુદ્ધિનું પ્રદર્શન કર્યું હોય એટલે એને સારી સમજૂતી આપે છે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે થોડા દિવસો પહેલાં કોંગ્રેસ સમિતિ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે એના પછી બીજો કાર્યક્રમ લોકોના સૂચન પણ મંગાવવામાં છે અહીંના બ્રિજની નીચે એક ગેમ ઝોન છે સામેના દુકાનદારો બુલવાડા એની પણ ના છે પણ આ ભાજપની જીતની હિસાબે આ ગેમ જેવું થઈ રહ્યું છે ત્યારે કોંગ્રેસ પક્ષ સખત વિરોધ કરે છે અને આવનારા દિવસોની અંદર બીજી વખત ટીઆરપી ગેમ ન જ ન બને એ બાબતમાં ધારણા કરવામાં આવી છે